નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Maharaja Sayajirao University of બરોડાના faculty of technology and engineering અને Vadodara ના અલકાપુરી સ્થિત અગ્રણી technology and engineering company VMI Service India Private Limited વચ્ચે એક સમજૂતી કરાર MOU પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. આ કરાર પરસ્પર હિતના ક્ષેત્રોમાં સંયુક્ત સંશોધન અને વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરીને વ્યૂહાત્મક ઉદ્યોગ શૈક્ષણિક સહયોગ માટે એક માળખું સ્થાપિત કરવામાં આવ્યું. હસ્તાક્ષર સમારોહ ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગના કેમ્પસ ખાતે યોજાયો, જ્યાં વીએમઆઈના વરિષ્ઠ અધિકારીઓએ ભાગીદારીને ઔપચારિક બનાવવા માટે ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગના ડીન ડોક્ટર ધનેશ પટેલ સાથે મુલાકાત કરી. હસ્તાક્ષર પછી વીએમઆઈના એક વરિષ્ઠ પ્રતિનિધિએ ટાયર ઉત્પાદન, રબર પ્રોસેસિંગ, ફાર્માસ્યુટિકલ અને પર્સનલ કેર ઉદ્યોગો માટે હાઈટેક મશીનરી વિકસાવવા અને ઇન્સ્ટોલ કરવામાં કંપનીની કુશળતા પર પ્રકાશ પાડતા એક વ્યાપક પ્રેઝન્ટેશન આપ્યું. સત્રમાં વીએમઆઈની ટેકનોલોજીકલ ક્ષમતાઓ અને બજાર નેતૃત્વમાં મૂલ્યવાન આંતરદ્રષ્ટિ આપવામાં આવી. આ સહયોગથી સંયુક્ત સંશોધન, વિદ્યાર્થીઓની તાલીમ અને ઉદ્યોગના સંપર્ક માટે નવી તકો ઊભી થવાની અપેક્ષા છે, જે વિદ્યાર્થીઓના શૈક્ષણિક અને વ્યાવસાયિક વિકાસને મજબૂત બનાવશે. Faculty of Technology and Engineering અને વીએમઆઈ બંને નવીનતા અને જ્ઞાન વહેંચણી દ્વારા ઉદ્યોગ અને શિક્ષણ વચ્ચેના અંતરને દૂર કરવા માટે સાથે મળીને કામ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી.
આજરોજ Faculty of Technology and Engineering, the Maharaja Sayajirao University of Baroda અને વીએનઆઈ ગ્રુપ સર્વિસીસ લિમિટેડ તરફથી MOU કરવામાં આવ્યું છે. આ જે વીએમઆઈ સર્વિસ પ્રાઇવેટ લિમિટેડ છે, નેધરલેન્ડ બેઝ કંપની છે અને જે ટાયર જુદી જુદી કંપનીઓમાં બને છે એનું મેન્યુફેક્ચરિંગ મશીનનું એ લોકો કરે છે. એટલે આપણા મિકેનિકલના છોકરા હોય કે ઇલેક્ટ્રિકલના છોકરા હોય, એ એમની જોડે પ્રોજેક્ટ કરી શકે, એમની જોડે રિસર્ચ ઇન્ટર્નશીપ કરી શકે, સમર ઇન્ટર્નશીપ કરે. અને આ લોકોનો બહોળો અનુભવ છે એ વિષયમાં, મોર દેન 28 વર્ષ, અને બધાનો સ્ટુડન્ટને, આપણા સ્ટુડન્ટને ફાયદો થાય આ હેતુથી આ MOU કરવામાં આવ્યો છે.
It's been an honor to be over here at the Maharaja Sayajirao University of Baroda. The reason for here is that we signed off an MOU with the university and between the university and VMI, which is of great importance for VMI as well. We are a growing company, and in that company R&D is becoming more and more important, and we do like to cooperate with universities all over the world, and in this case also with the University of Baroda, to increase our knowledge in depth and also to work on projects, and at the end also working together in the company as well to make the best products of VMI to serve, let's say, the tire business as a total. I'm Gerlof Korte. I'm Vice President of VMI Global R&D, and it was a pleasure to be here and an honor to be here at the university.